જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું સંસાર ગીતાનો અધ્યાય 5મો, જેમાં સાંભળશું જીવનમાં સારા રહીને સુખી થવાનું જ્ઞાન. ભગવાન શ્રી કૃષ્ણે આત્મા પરમાત્માનું ચિંતન શ્રીમદ ભગવત ગીતા દ્વારા કરાવ્યું છે. એવી જ રીતે સંસાર વ્યવહારનું ચિંતન આ સંસાર ગીતા દ્વારા આપણને મળે છે. સંસારમાં રહીને નીતિની રાહે ચાલીને પણ વ્યવહાર શુદ્ધ રાખી શકાય છે. સંસારમાં રહેનારા માટે સુખી થવાની અનેક શિખામણો આ સંસાર ગીતામાં છે. આ શિખામણો દરેક સંસારીએ જીવનમાં ઉતારવા જેવી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં સંસાર ગીતાનો અધ્યાય 5મો સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સંસાર ગીતાનો અધ્યાય 5મો શરૂ કરીએ. તેમાં 91મું જ્ઞાન છે રહેઠાણ માટે અયોગ્ય જગ્યા. જે વિસ્તારમાં ધનવાન મનુષ્યો વસતા હોય, વેદ ભણેલા વેદના જ્ઞાતા બ્રાહ્મણો વસતા હોય, જે સ્થળે રાજા કે રાજ્યાધિકારી વસતા હોય, જ્યાં આગળ નદી વહેતી હોય અને જે સ્થળે વૈદ્યનો વસવાટ હોય, આ પાંચનું જ્યાં રહેઠાણ હોય ત્યાં જ બુદ્ધિમાન પુરુષે પરિવાર સાથે રહેવું જોઈએ. પરંતુ આ પાંચનો વસવાટ ન હોય તે જગ્યાએ રહેવું હિતાવહ નથી. 92મું છે એક દિવસ પણ ન રહેવા યોગ્ય સ્થળ. જે સ્થળે લોકોમાં પરસ્પર વ્યવહાર કરી શકાય તેવું વાતાવરણ, એકબીજાને હેરાન કરવાથી અરસપરસ લાગતો ભય, એકબીજાથી એકબીજાને થઈ આવતી શરમ, દાક્ષિણ્ય કે એકબીજામાં પરસ્પરની લાગણી અને યોગ્ય સમયે એકબીજાની સહાય કરવાનો મદદરૂપ થવાનો સ્વભાવ, એ પાંચ ન હોય તે સ્થળે એક દિવસ પણ ન રહેવું જોઈએ. 93મું છે કયા સ્થળે શાણા મનુષ્ય ન રહેવું. જે સ્થળે એવા લોકો વસતા હોય કે જેઓ સમયને જાણતા ન હોય, જે સ્થળે કોઈ જોશી કે વેદનો જ્ઞાતા બ્રાહ્મણ ન વસતો હોય, જે પ્રદેશનો રાજા ઉત્તમ ન હોય, જે જગ્યામાં નદી ન વહેતી હોય અને જ્યાં સંત સજ્જન પુરુષનો વસવાટ ન હોય ત્યાં પોતાના હિતાર્થે સુજ્ઞજનોએ રહેઠાણ ક્યારેય ન બનાવવું. 94મું છે સર્વજ્ઞ એક ઈશ્વર જ છે. દરેક પ્રકારનું જ્ઞાન કોઈ એક જ મનુષ્યમાં સંપૂર્ણપણે હોતું નથી. કોઈ મનુષ્યને વિવિધ પ્રકારનું જ્ઞાન પરિપૂર્ણ હોવું સંભવિત નથી. કેવળ એક ઈશ્વર જ સર્વજ્ઞ અને સર્વજ્ઞાનથી પરિપૂર્ણ છે. 95મું છે અત્યંત વિદ્વાન અને અત્યંત મૂર્ખ કોઈ નથી. આ ભૂમિમંડળમાં સર્વ વિષયમાં પારંગત કોઈ મનુષ્ય હોતો નથી, તેમજ અત્યંત મૂર્ખ કે અત્યંત મૂઢ પણ કોઈ મનુષ્ય હોતો નથી. પરંતુ જે મનુષ્યમાં થોડે ઘણે અંશે વિવિધ પ્રકારનું જ્ઞાન હોય અને તેમાંય અમુક વિષયનું વધારે જ્ઞાન હોય તો તેને તે વિષયનો જ્ઞાતા કહેવામાં આવે છે. પરિપૂર્ણ જ્ઞાની તો કેવળ ઈશ્વર જ છે. 96મું છે દરેક વસ્તુમાંથી સાર લેવો જોઈએ. જેમ વનવગડામાં, વાડીમાં કે બાગમાં કોઈ માળી છોડ પરથી એક પુષ્પ ચૂંટીને તે નીચે પડેલા પુષ્પો વીણીને તેને છાબમાં સંગ્રહ કરે છે, પરંતુ તે આખા છોડને કે વેલને મૂળમાંથી ઉખાડી નાખવા ઈચ્છતો નથી.
તે પ્રમાણે શાણા મનુષ્યે ધનનો કે કોઈ પદાર્થનો સંગ્રહ ધીમે ધીમે કરવો. જેમ જેમ ધનનો સંગ્રહ વધતો જાય તેમ તેમ તેનું યોગ્ય આયોજન કરી તેના વ્યાજમાંથી પરિવારનો નિર્વાહ કરવો. જો ધનની યોગ્ય જાળવણી અને તેના યોગ્ય ઉપયોગ કરવામાં ન આવે તો અંતે ધનનો નાશ થાય છે. વળી માળી પુષ્પ ચૂંટે છે પણ છોડ વેલને મૂળમાંથી ઉખેડી નાખતો નથી, તેમ મૂડી સચવાય અને તેમાંથી લાભ પણ મળે તેવું આયોજન કરવું. 97મું છે જગતમાં સર્વ નાશવંત છે. જગતમાં સર્વ પ્રકારના ઐશ્વર્ય સ્થિર નથી હોતા, તે નાશવંત છે. એવા નાશવંત ઐશ્વર્યની રાજાને પ્રાપ્તિ થઈ હોય તો મનુષ્યે વધુને વધુ ધર્મ અને ઈશ્વર ભક્તિ કરવા તત્પર થવું, કારણ કે ગમે તેવો વૈભવ હોય તો પણ તે અસ્થિર સમજવો, તેને ક્ષણવારમાં નાશ થઈ શકે છે. પરંતુ પોતાની પાસે પ્રમાણિકપણે મેળવેલું ધન હોય તો તે ધનના ફળ રૂપે પ્રાપ્ત થયેલો ધર્મ જ સ્થિર છે, તેનો ક્યારેય નાશ થતો નથી. 98મું છે ક્ષણભંગુર જિંદગીનો શું ભરોસો. મનુષ્ય પાત્રના તન મનને સંસારના વિષય ભોગો પ્રસન્ન કરે છે, આનંદિત કરે છે અને સંપત્તિ સંતતિ પણ મનને હર્ષિત કરે છે. પણ મનુષ્યને આવા જીવનમાં જે આનંદ મળે છે તે કાયમી રહેતો નથી. જેમ કોઈ સુંદરીના નેત્રના કટાક્ષો ક્ષણવાર મનને આનંદિત કરે છે, તેવી જ રીતે આ જિંદગીમાં સુખ ભોગ ક્ષણિક છે. એટલે જીવનના બને તેટલા સત્કર્મો વધુ કરવા જોઈએ, કારણ કે પાણીના પરપોટા જેવી જિંદગી ક્યારે પૂરી થઈ જાય તેની કોઈને ખબર પડતી નથી. 99મું છે જગતમાં ધર્મ અને ધર્માચરણ જ કલ્યાણકારી છે. મોટામાં મોટું આશ્ચર્ય તો એ જ છે કે યુવા અવસ્થા વીતી જતાં વૃદ્ધાવસ્થા સાવજની જેમ ઘૂઘવાટા કરતી સામે આવીને ઊભી રહે છે. તે વખતે તે આસક્ત શરીરમાં વિવિધ રોગો પણ જાણે દુશ્મન બનીને પોતાના શરીરમાં પ્રભાવ દર્શાવી રહ્યા હોય છે. સાથે સાથે મનુષ્યમાં પણ દિવસે દિવસે આયુષ્યમાં ઘટાડો થાય છે. વળી શરીરમાં સર્વ અંગો પોતાનું કાર્ય કરવા તત્પર ન થતા હોય. વૃદ્ધાવસ્થામાં આવી નિરાધાર હાલત થવા છતાં સંસારી મનુષ્યો ધર્મ કાર્ય કરીને પુણ્યનું ભાથું બાંધતા નથી. તેની સાથે કશું જ આવવાનું નથી, માત્ર કરેલો ધર્મ જ આવવાનો છે. તો પણ લોકો ધર્મને હિતકારક સમજી ધર્માચરણ કરતા નથી, એ મોટું આશ્ચર્ય છે. 100મું છે પાપથી દૂર રહી નિરંતર પ્રભુનું ભજન કરો. હે મુમુક્ષુઓ, તમે કોઈ પણ પ્રકારનો સંદેહ રાખ્યા વિના પરોપકારના કાર્યમાં લાગી જાઓ. પરહિતાર્થે તેમને વ્યાજબી લાગે તે કાર્ય કરવા સદા તત્પર રહો. સાથે પોતાને હિતાર્થ કાર્યો પણ નિરંતર કરતા રહો. સદાય બ્રાહ્મણો તથા શ્રીહરિ વિષ્ણુની ભક્તિને આત્મોદ્ધારક માની સદાય તેમની જ ભક્તિ કરતા રહો, કારણ કે કાચના પાત્રની જેમ ગમે ત્યારે તે તૂટી જાય અને ક્ષણભંગુર જિંદગીનો શું ભરોસો. આખરે સર્વ જીવાત્માને કાળનો કોળિયો બની જવાનું છે, માટે હજુ પણ ચેતીને પ્રભુ ભક્તિ કર્યા કરો.
101મું છે સાત્વિક દ્રષ્ટિ, સત્ય દર્શન. ખરો પંડિત વિદ્વાન પુરુષ એ જ છે જે પરસ્ત્રી પ્રત્યે પોતાની માતાને જુએ તેમ ઉત્તમ દ્રષ્ટિથી જુએ છે. પરધનને અને પારકી વસ્તુને પથ્થર માટીના ઢેફા જેવી સમજી લેવા ઈચ્છતો નથી અને સર્વ પ્રત્યે સમાન દ્રષ્ટિથી જુએ છે અને સર્વને પોતાના સમાન જ જાણે છે. ખરા પંડિતના આવા લક્ષણો હોય છે. 102મું છે ઓમકારનું મહાત્મ્ય. બ્રાહ્મણો વારંવાર ઓમકાર શબ્દનો ઉચ્ચાર કરે તે મંત્રનો પ્રભાવ એવો છે કે જેના સંબંધથી સમસ્ત રાષ્ટ્રની આબાદીમાં વૃદ્ધિ થાય છે, સાથે સાથે રાજ્યકર્તાની બુદ્ધિમાં પણ વૃદ્ધિ થાય છે. અરે બ્રાહ્મણોના મુખેથી ઉચ્ચારતા ઓમકાર શબ્દનું શ્રવણ જો રાજા કરે તો તે વ્યાધિમુક્ત થઈ જાય છે અને તે રોગોથી મરતો નથી. 103મું છે દ્રવ્યનો સંગ્રહ કોણ નથી કરતું? ઋષિમુનિઓ પોતાના તપોબળથી સર્વ કંઈ પ્રાપ્ત કરવાને સમર્થ હોવા છતાં ધનનો સંગ્રહ કરે છે, તો જેને માથે પુત્ર જેવી પ્રજાનું પાલન રક્ષણ કરવાની જવાબદારી છે તે ધન ભંડારમાં વધુને વધુ એકત્ર કરે એમાં આશ્ચર્ય પામવા જેવું શું છે? માટે જ રાજાને દ્રવ્ય સંગ્રહ કરવાની આવશ્યકતા છે. 104મું છે જેની પાસે ધન એનું મન પ્રસન્ન. જગતમાં જેની પાસે ધન હોય તે જ બોલાબાલા થાય છે. જેની પાસે ધન હોય તે વ્યક્તિના જ લોકો મિત્ર થાય છે. જેની પાસે ધન હોય તેની પાસે ઘણા બંધુ અને સગા સંબંધી થતા આવે છે. એટલે જગતમાં ધનવાન જ ઉત્તમ પુરુષ ગણાય છે. ધનવાળો કદાચ બુદ્ધિહીન હોય તો પણ તે પંડિત અને શાણો ગણાય છે, પરંતુ તેની પાસે ધન ખલાસ થતાં, તે ધનહીન થતાં સગા સંબંધીઓ અને મિત્રો તેનો સાથ છોડી દે છે. એટલું જ નહીં, તે ધનહીન મનુષ્યના પુત્રો અને પત્ની પણ તેને ત્યજી દે છે. તે સર્વ સ્વાર્થને લીધે ધનનો જ આશ્રય કરનાર હોય છે. આ ઉપરથી એમ પ્રમાણિત થાય છે કે જગતમાં ધન જ મનુષ્યનો ખરો બંધુ અને ખરો સગો છે. બધી જ સ્વાર્થની જ સગાઈ છે. 105મું છે શાસ્ત્રથી અજ્ઞાન મનુષ્યને અંધ જ સમજવો. જે રાજા શાસ્ત્રના જ્ઞાન વગરનો, વિદ્યા ન ભણેલો અર્થાત અભણ હોય તેને છતી આંખે આંધળો જ સમજવો. કોઈ મનુષ્ય જ્યોતિહીન ખરેખર અંધ હોય તો તે પોતાની લાચારીને મિટાવવા નોકર ચાકર સાથે રાખીને તેના દ્વારા બધું જોઈ શકે છે. પણ જે મનુષ્ય કોડીઓ જેવી મોટી આંખોવાળો દેખાતો હોય પણ તે જો શાસ્ત્ર જ્ઞાતાથી વંચિત છે, અભણ છે, તેની છતી આંખે પ્રજ્ઞાચક્ષુ આંધળો જ સમજવો. ખરી રીતે શાસ્ત્ર જ્ઞાન એ જ સર્વ મનુષ્યોની સાચી આંખ છે, પણ જો શાસ્ત્રો વિદ્યા ભણ્યો નથી તે જ ખરો અંધ છે. 106મું છે બંને લોકથી કયો રાજા ભ્રષ્ટ થાય? જે મનુષ્ય આપમતીથી વર્તનારો, પોતાના હિતેચ્છુઓ, સ્નેહીઓ, પુરોહિત આદિના શાસ્ત્રયુક્ત વચનો એક કાને સાંભળીને બીજે કાનેથી કાઢી નાખતો હોય, કોઈનું કહ્યું માનતો ન હોય તેવો મનુષ્ય થોડું સુખ ભોગવીને અંતે નાશ પામે છે અને પરલોકમાં પણ તેનો નાશ થાય છે. આમ તેના બંને લોક બગડે છે, તેનું કોઈ કાળે મંગલ થતું નથી. 107મું છે કયો પુરુષ સર્વોત્કૃષ્ટ ગણાય?
કોઈ પણ મનુષ્ય ઉપર અણધારી આપત્તિ આવી પડે ત્યારે તેને શોકમગ્ન થવું ન જોઈએ. તેનો સંતાપ ન કરતા બુદ્ધિને સ્થિર રાખી પ્રસન્ન ચિત્તથી રહેવું જોઈએ. તેણે સુખ હોય દુઃખ હોય બંનેમાં સમાન ભાવે રહેવું જોઈએ. જે મનુષ્ય એક સમાન બુદ્ધિવાળો હોય તેની સર્વોત્કૃષ્ટ મનુષ્ય તરીકે ગણના થાય છે. 108મું છે ધૈર્યવાન પુરુષને હર્ષ અને શોક બંને સરખા. ધૈર્યવાન પુરુષો સુખ મળતા હર્ષ પામતા નથી અને દુઃખ પામતા ખેદથી યુક્ત થતા નથી. તેઓ સમજતા હોય છે કે સુખ પણ કાયમ ટકવાનું નથી અને દુઃખ પણ હંમેશ ટકવાનું નથી. જીવનમાં તડકો છાંયો આવ્યા કરે છે. આ લોકમાં કોઈ પણ મનુષ્ય કાયમ સુખી રહેતો નથી અને કાયમ દુઃખી પણ રહેતો નથી. પહેલાં સુખ આવે તો પછી દુઃખ પડે છે અને પહેલાં દુઃખ આવે તો પછી સુખનો સૂરજ ઉગે છે. એ ઘટમાળ વારા ફરતી ચાલ્યા જ કરે છે. ચંદ્રમાનો જ દાખલો લો. ગ્રહણના સમયે ચંદ્રમા તેના શત્રુ રાહુના મુખમાં પેસી જાય છે તો પુનઃ શું ચંદ્રમા ઉદિત થતો નથી? એ મુજબ આ લોકમાં દરેક મનુષ્યનો ઉદય થાય છે અને અસ્ત પણ થાય છે. પડતી થાય છે તો પાછળ ચડતી પણ થાય છે અને પ્રથમ પડતી થાય છે તો પાછળ ચડતી થાય છે. આટલું સમજીને જ ધીર ગંભીર પુરુષો હર્ષ અને શોકને ખાસ મહત્વ આપતા નથી. તેઓ સુખ અને દુઃખમાં સમાન ભાવે જ રહે છે. 109મું છે દુઃખ પછી સુખ સાંપડે જ છે. કેટલાક સુખી માણસો પોતાના દેહનું બહુ જ લાલન પાલન કરી સુખમાં રહે છે. દુઃખ શું છે તેની તેમને ખબર પણ હોતી નથી. દેવયોગે આવા મનુષ્યો ધન રહિત થવાથી દુઃખી દુઃખી થઈ જાય છે. તો સમજુ મનુષ્યએ તેનો તિરસ્કાર ન કરવો, તેમને ધુતકારી ન કાઢવા તેમજ તેમને ખેદ ઉપજાવવો નહીં. કોઈ મનુષ્યો પાસે પુષ્કળ ધન હોવા છતાં બહુ જ નિર્બળ દુર્બળ જોવા મળે છે. લક્ષ્મી તો ચંચળ છે, આજે હોય ને કાલે ન હોય. અને જ્યારે મનુષ્યની હાલત ધનરહિત હોય તો તેનો તિરસ્કાર કેમ કરાય? તેમને આશ્વાસન આપીને તેમનો ખેદ દૂર કરવો જોઈએ. પાંડવો પણ દ્રૌપદી સાથે વનમાં રહીને ઘણા જ દુઃખી થયા હતા, પરંતુ તેમણે ધીરજ અને હિંમત રાખી સંકટ વેઠ્યું તો તેઓને પુનઃ સુખની પ્રાપ્તિ થઈ હતી. એટલે એમ સમજવું કે ગમે એટલો દુઃખમાં પડેલો મનુષ્ય પાછો સુખી થઈ શકે છે, માટે કોઈનો તિરસ્કાર કરવો નહીં. 110મું છે વિના કારણે ક્રોધિત થવું નહીં. જે માલિક પોતાના કર્મચારીઓ ઉપર કોઈ પણ જાતના કારણ વગર ક્રોધાયમાન થાય છે તે કૃષ્ણ સર્પ દ્વારા વિસર્જિત વિષોન્માદને ગ્રહણ કરી રહ્યા છે. વિના કારણે ક્રોધ કરવો એ પણ એક પ્રકારનો ઉન્માદ જ છે. 111મું છે કેવી રીતે જોવું અને કેવી રીતે બોલવું. બુદ્ધિમાન મનુષ્યે દરેક માણસ પ્રત્યે વેદનું અધ્યયન કરતા બ્રાહ્મણ પ્રત્યે તેમજ પોતાના નોકરો પ્રત્યે ચપળતાભરી દ્રષ્ટિથી જોવું નહીં, તેમજ તેમના આગળ મિથ્યા તથા અસત્ય વચનો બોલવા નહીં. સામાન્ય દુઃખ થાય તેવું ક્યારેય બોલવું નહીં. 112મું છે અપરાધ વગર ખોટા બૂમ બરાડા ન પાડવા.
દરેક મનુષ્યે સંયમ રાખીને સહુની સાથે સલુકાઈ ભર્યો વર્તાવ કરવો જોઈએ. તેણે પરિવારના માણસો ઉપર વિના અપરાધે હાકોટા ન કરવા, બૂમ બરાડા ન પાડવા, વળી તેમના પ્રત્યે ક્રોધ કરી ભવા ન ચડાવવા. જે મનુષ્ય પોતાના માણસો પ્રત્યે આવું ક્રૂર વર્તન કરે તે અધર્મથી જ બધો વ્યવહાર ચલાવે છે તેમ સમજવું. 113મું છે પુરુષાર્થ બળવાન કે દીન બળવાન. કોઈ પણ ઉદ્યમ કરવા ઈચ્છતા મનુષ્યે કોઈ કાર્યને શ્રમને લઈને ખંતથી કામ કર્યું હોય છતાં તે કાર્યમાં નિષ્ફળતા મળે તો સમજવું કે પુરુષાર્થ કરતાં દેવ વધુ બળવાન છે, તેથી જ કાર્ય સફળ થતું નથી. તો પણ મનુષ્યે બને તેટલો પુરુષાર્થ તો કરવો જ જોઈએ. પુરુષાર્થ અને દેવ બંને અનુકૂળ હોય તો કાર્યની સિદ્ધિ અવશ્ય થાય છે. કેટલાક મનુષ્યો ભાગ્ય પર ભરોસો રાખી કોઈ પણ પ્રકારનો પુરુષાર્થ કરતા નથી, પછી તેમનું દારિદ્ર્ય દૂર થતું નથી ત્યારે ભાગ્યને દોષ દે છે, પરંતુ તે ખોટું છે. પુરુષાર્થ અને પ્રારબ્ધ બંનેનો સમન્વય હોય તો જ કાર્યમાં સફળતા અવશ્ય મળે જ છે. 114મું છે સેવકોની સર્વ પ્રકારે પરીક્ષા કરવી જોઈએ. માણસે પોતાને ત્યાં જે નોકરો ચાકરો હોય તેઓની યોગ્યતા જોઈને કામની સોંપણી કરવી જોઈએ. સેવકોના ત્રણ પ્રકાર છે. કેટલાક સેવકો ઉત્તમ પ્રકારના હોય છે, કેટલાક મધ્યમ પ્રકારના હોય છે અને કેટલાક કનિષ્ઠ પ્રકારના હોય છે. એટલે જ સમજુ મનુષ્યે જુદા જુદા પ્રકારે તેઓની પરીક્ષા કરીને તેઓને જે જે કામ અંગે યોગ્ય લાગે તે જ કામ સોંપવું જોઈએ. 115મું છે નોકરના ગુણ દોષ પરીક્ષા કરીને જાણી લેવા. નોકર ચાકર રાખતા પહેલાં તેની પરીક્ષા કરીને રાખ્યા હોય તો તેઓ ક્યારેય આપણને હાનિ પહોંચાડતા નથી. કોઈમાં સચ્ચાઈનો ગુણ હોય, કોઈ પ્રામાણિક હોય, કોઈ કામગરો હોય, કોઈ ચાડી ચુગલી કરનાર હોય, કોઈ ચોર હોય તો કોઈ પ્રભુથી ડરીને ચાલનારો હોય. એટલે સમજુ મનુષ્યે નોકરોની પરીક્ષા તો અવશ્ય કરવી જ જોઈએ. 116મું છે દરેકની પરીક્ષા ચાર પ્રકારે થાય છે. સોનું સાચું છે, ભેળસેળવાળું છે કે બનાવટી છે તે જાણવા તેની પરીક્ષા ચાર પ્રકારે થાય છે. ઘસવાથી, છેદવા કાપવાથી, અગ્નિમાં તપાવવાથી, ખૂબ ટીપવાથી. તેવી જ રીતે મનુષ્ય કેવો છે તેની પરીક્ષા ચાર જુદા જુદા પ્રકારે થાય છે. વાણી વર્તન ઉપરથી, શીલ સદાચાર ઉપરથી, કર્મ ઉપરથી, કામ કરવાની તેની ધગશ ઉપરથી. આ ચાર રીતે હર કોઈ મનુષ્યની પરીક્ષા થઈ શકે છે. 117મું છે ચોકીદાર કેવો પસંદ કરવો. જે પુરુષ સામી વ્યક્તિની ચેષ્ટાઓ, હાવભાવ તથા આકૃતિ જોઈને તેનું માપ કાઢી શકતો હોય, જે શરીર સશક્ત, પડછંદ, ગમે તેવા દેખાવનો, પ્રમાદ વગરનો અને પ્રસંગોપાત હર કોઈ બાબતને પૂરો પહોંચી વળે એવો, વિનયી, આજ્ઞાંકિત અને બળવાન હોય તે પુરુષને ચોકીદાર તરીકે રાખવો. 118મું છે કેવો પુરુષ લેખક હોય. જે પુરુષ વ્યવહાર કુશળ, બુદ્ધિશાળી, વાણીચતુર, સામાન્ય ઉપદેશ લાગે એવું સરસ બોલનાર, બુદ્ધિચતુર, સર્વ બાબતોનો જાણકાર, જીતેન્દ્રિય, સર્વ શાસ્ત્રો વિદ્યાઓનું અધ્યયન, ચિંતન, મનન સારી રીતે કરનાર, ખંતીલો, ઉત્સાહી અને સુંદર અક્ષરોમાં સર્વને સમજાય તેવી રીતે લખનારો હોય તે પુરુષ લેખક થવા માટે બરાબર યોગ્ય છે.
119મું છે રસોઈયાના લક્ષણ. જે પુરુષના બાપદાદા વંશજો ઘણા ચતુર હોય, જે પુરુષ દરેક શાસ્ત્ર તથા પાકશાસ્ત્રનો પૂરો જાણકાર હોય, સત્યવાદી, સુદૃઢ સ્વરૂપવાન હોય, પોતે પવિત્ર હોય અને પવિત્ર જાળવનારો હોય, તેમજ સાધારણ કઠોર સ્વભાવનો હોય તેવા પુરુષને રાજાએ પોતાના રસોઈયા તરીકે નિયુક્ત કરવો જોઈએ. 120મું છે પુરોહિત કેવો હોવો જોઈએ? જે બ્રાહ્મણ પુરુષ વેદ, વેદાંગ, વ્યાકરણ આદિનો જ્ઞાતા હોય, તેના તત્વને સારી પેઠે જાણતો હોય, જપ અનુષ્ઠાનમાં પ્રવીણ હોય, હોમ કર્મના વિધિ વિધાન જાણતો હોય અને તે કાર્ય માટે સદા ઉત્સાહી રહેતો હોય, શુભેચ્છા અને આશીર્વાદ દેવા સદા તત્પર રહેતો હોય, તેઓ શ્રેષ્ઠ બ્રાહ્મણ પુરોહિત થવાને યોગ્ય છે. મિત્રો, સંસાર ગીતાનો અધ્યાય 5મો અહીં પૂર્ણ થાય છે. સંસાર ગીતા એટલે સંસારમાં કેમ રહેવું, કેવો વ્યવહાર રાખવો તેનું જ્ઞાન એટલે સંસાર ગીતા. આ ગીતા દરેકે એકવાર તો વાંચવી કે સાંભળવી જ જોઈએ, જે સંસારમાંથી જીવન જીવવાની કળા અને ઘણું બધું જ્ઞાન પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં સંસાર ગીતાનો અધ્યાય 5મો સાંભળવો આપને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.